તો મિત્રો 100 વાગી ગયા છે, પોકી ગયા છે આપણે. કેટલે પોક્યા? ચડોતર પાલનપુર હાઈવે બાજુ જુઓ મિત્રો, અહીંયા મેન હાઈવે પોકી ગયા છે અને સાચા છે જેમ બધા સાચા છે. તારે તારે એ જ ને પોકી ગયા છે ડીસા પાલનપુર હાઈવે. આ બાજુથી ડીસા છે, આ બાજુ છે પાલનપુર જાય છે અને ચડોતરનું બસ સ્ટેન્ડ છે ઈ. તો માતાજીના શ્રદ્ધાળુઓ કેટલાય અહીંયા પદયાત્રીઓ ચાલી રહ્યા છે અને પંકજભાઈ થોડા થોડા થાકી રહ્યા છે, સાગરભાઈ, કાર્તિક. હે સાગર, પંકા થાચી રહ્યા ને? સાચી વાત છે.
તમારી સેવાનો અમને લાભ આપતા જાજો. જય અંબે, જય.
આ છે પાલનપુર જલારામ મંદિર, અહીંયા બહારનો ગેટ. આ છે પાલનપુર જલારામ મંદિર અને અહીંયા બહુ સરસ મજાનો મોટો કેમ્પ બનાવેલ છે. તો અહીંયા જમણવારો, પછી ગરમ પાણી નાહવા માટે અને રહેવા માટે, રોકાવા માટે અને સરસ મજાનું આયોજન કરેલું છે કેમ્પનું. તો હવે અહીંથી આગળ નીકળીશું અને અહીંયા અમારે મેબુજી આવેલા છે. મેબુજી, જય અંબે, જય અંબે, જય અંબે. પાલનપુર દિલ્હી હાઈવે, આબુ રોડ. તો જો પાલનપુર ચોકડી, આ બાજુ છે મહેસાણા અમદાવાદ અને આ બાજુ છે આબુ રોડ.
જેને જેમ મોજ આવે એ રીતે ગરબામાં જોડાતા રહેજો. હાલો.
તો જય માતાજી મિત્રો, 12 વાગી ગયા છે રાતના અને ભાગળિયા પહોંચી ગયા છે કન્યાણાથી આગળ, અને અહીંયા થોડી વાર હવે રોકાણા છે. ambaji પગપાળા ચાલતા માતાજીના ભક્તો અહીંયા આરામ કરી રહ્યા છે, જો મિત્રો. તો મિત્રો થોડી વાર આરામ કરીને થોડો રેસ્ટ કરીને પછી આગળ નીકળશો, તો વિડીયોમાં બન્યા રહેજો. તો અત્યારે અહીંયા રોકાણા છે. તો મિત્રો થોડો આરામ કરી અને પછી નીકળશું આગળ. કમેન્ટમાં જય અંબે લખજો.